નમસ્કાર મિત્રો, મારું નામ છે કંજે રમેશ. આપણે જીકે આઠ ઓફિશિયલ ચેલેન્જમાં એક કંઈક નવું જ તમને બતાવવા જઈ રહ્યો છો. તો જે નવા હોય સબસ્ક્રાઈબ, તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમને નવું નવું આમાં તમને જાણવા મળશે. આજ નવી તમને ટ્રીક બતાવું છું. મારે કે સ્લેબનું કામ પૂરું થઈ ગયું છે, એમાં હું તમને ટ્રીક બતાવવા જઈ રહ્યો છું કે આ જો આ રહીને આ પાણીની અડધાની મોટર છે, આ પાણી છે, આ એની પાઇપ આવ્યો છે ટપકની. આ ટપકનો પાઇપ છે વીસ એમએમ. આપણે સોળ એમએમ પાઇપ આવે એ નહીં, આપણે પટ્ટી નોઝલ આવે છે, પટ્ટીને વીસ એમએમની નોઝલ કહેવાય. એ આપણે મારો સ્લેબ કમ્પ્લીટ થઈ ગયો છે. સ્લેબમાં તમારે રેતીના ક્યારા કરવા પડે છે, એની જગ્યાએ તમે નવો પ્રયોગ મેં કર્યો છે જાતે. યુટ્યુબમાં ક્યાંય પણ આવો વિડીયો તમને કોઈ બતાવશે નહીં અને જોવા પણ નહીં મળે. આપણે પહેલી જ વાર તમને બતાવવા જઈ રહ્યો છે કે જો આપણે આ મોટર છે નીચે મેં તમને વિડીયોમાં બતાવીને એવી રીતની, હું તમને ખોલીને બતાવું. જો આવી રીતનું આપણે મોટરનું આ પાણી છે, ડાયરેક્ટ અડધાની મોટર ને ડાયરેક્ટ અહીં સીધું લગાવી દઉં છું. તો અહીંયા આવી રીતે લગાવી દીધું. આ આપણે લગાવી આપ્યું અહીંયા, તમે જોઈ શકો છો એવી રીતે જો મેં લગાવી દીધું છે અહીંયા. પછી આવી રીતની પાઇપ છે ને મેં આખા સ્લેબમાં પાથરી દીધી છે. ટપકની વીસ એમએમની નોઝલ છે, એમાં ડાયરેક્ટ કનેક્શન આપી દીધું છે અડધાની મોટરનું. આખા સ્લેબમાં આવી રીતે પાઇપ પાથરી દીધેલી છે અને તમારે પાણી પાવાની ઝંઝટ નહીં. કલાક કે અડધી કલાક તમારે જે ચાલુ રાખવું એ જો આવી રીતનું કમ્પ્લેટ ડ્રીપમાં પાણી આવે છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ટીપે ટીપે જેવી રીતનું તમારે ટપકમાં જમીન ઉપર પાણી જે ટપકમાં ખેતીમાં આપો છો એવી જ રીતનું તમે જોઈ શકો છો. આવી રીતનો મારો આઈડિયા છે. તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને મને જણાવજો કે સ્લેબમાં પાણી ક્યારા કરતા હોય છે એ તમારે પાણીમાં એવું થાય કે ક્યારા તમે કરો રેતીના તો શું થાય, તો ભર્યા ને ભર્યા રહે, તો જ ભર્યા ને ભર્યા રહે તો એ તમારે પાણી છે ને સ્લેબ પીતું નથી. એનું કારણ તમને સમજાવું કે આપણને તરસ લાગી હોય, તમને એક જ હામટું પાણી પાઈ દે તો તમે કેટલું પાઈ પી પીને કેટલું પી શકો, બે લોટા ત્રણ લોટા પી શકો પાણી. પછી તમે એનાથી વધારે પી એક હારે ન પી શકો. એવી જ રીતે સ્લેબમાં પણ મારું જાણવા મુજબ એવું છે કે એક હારે તમે પાણી ભરી આપો તો એ સ્લેબ સુકાય જ નહીં, સ્લેબ સુકાય જ નહીં તો પાણી કઈ રીતનું પીવે એમ. તો આમાં તમારે છે ને ક્યારા ભર્યા રાખો એટલે સ્લેબ સુકાય નહીં, તમારું કંઈ પાણી પીવે નહીં. તો આમાં એવી રીતનું હોય કે તમારે કલાક બે કલાક હાલવા દેવાની મોટર, પછી બંધ કરી દેવાની. એટલે ક્યારામાં ઉપર તો સ્લેબ તો તડકો પડે એટલે કે પવનથી ઉપર સુકાઈ જાય, એટલે તમારે સીધી મોટર ચાલુ કરી દેવાની. એટલે આવી રીતે ટીપે ટીપે આખો સ્લેબ તમારે કમ્પ્લીટ પી જાય, નીચે કાયદેસર નીતરવા માંડશે. હું તમને મારો સ્લેબ બતાવું, પાણી નીચે કેવી રીતનું પીધા પછી નીતરે છે ટપકમાં. ટપકથી સ્લેબ પાવ, નવી સિસ્ટમ તમે જોઈ શકો છો. જો આવી રીતનું પાણી નીચે પડે. આજે મેં ચાલુ કર્યું એને દસ જ મિનિટ થઈ છે, છતાં એટલું પાણી આવે છે. આવી રીતનું જો પાણી સ્લેબમાં ધીમે ધીમે આગળ આવતું રહે, જો આવી રીતનું આવે છે, તમે જોઈ શકો છો. તો બધા મિત્રોને મારો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરીને જણાવજો, અને જે નવા હોય વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. આભાર. બીજી વખત મળશું નવા જ ટોપિક સાથે.